ગૌરક્ષા મંચ અધ્યક્ષ ધર્મેશ ગામી સુરત શહેરના જંગીરપુરા વિસ્તારમાં આજે ત્રણ જી વિના ઇલેક્ટ્રિક તાર ખુલ્લા હોવાના કારણે મોત થયા છે કરંટ લાગવાથી જે પણ આમાં કરુરવાર હોય જી વિના કર્મચારી તેઓને સસ્પેન્ડ કરવા જોઈએ તેમના વિરુદ્ધ ફરિયાદ થવી જોઈએ અને જે કઈ ત્રણ ગાયો મરી ગઈ છે એના માલિકને વળતર જીબી તરફથી આપવામાં આવે એવી ચોક્કસ અમારી માંગ છે જાગીરપુરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદની તજવીજ ચાલુ છે પરંતુ જેમ જયારે પણ વરસાદ આવવાનો હોય એની તૈયારીના ભાગરૂપે જીઈબી હંમેશા કામ કરવાનું હોય પણ ક્યાંક ને ક્યાંક ગફલત રાખતા હોય છે ઘણી જગ્યા પર એવા વાયરો ખુલ્લા હોય છે ઘણી જગ્યાએ પર પેટીઓ ખુલ્લી હોય છે ઘણી જગ્યાએ પર એવા મીટરો હોય તે પણ ખુલ્લા હોય છે અને ઘણી જગ્યાએ ઘણા લોકોને કરંટ લાગતા હોય છે તો આ જે વારંવાર બેદરકારી ભર્યું જે વર્તન છે જે નું એ બિલકુલ યોગ્ય નથી અને આમાં વળતર ચુકવવું અને કાયદાકીય પગલા લઈ અને એમને કાયદાનું ભાન કરાવવું જોઈએ એમને સસ્પેન્ડ કરવા જોઈએ એમની પાસેથી વળતર